ડભોઈ તાલુકામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ ડભોઇ–થરવાસા ચોકડીથી કાયાવરોહણ કરજણ તરફ જતો રેલવે ઓવરબ્રિજ હાલ ભારે દુર્દશામાં જોવા મળી રહ્યો છે. આ રોડ પર મસમોટા ખાડા પડી જતા રાહદારી તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ રોડ થોડા સમય પહેલાં જ બન્યો હતો અને આ તેની દુર્દશા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ માર્ગ પરથી રોજિંદા અનેક નાના મોટા વાહનો, દ્વિચક્રી વાહનો તેમજ ટ્રેક્ટર સહિતના વાહનો પસાર થાય છે, પરંતુ રોડ પર પડેલા ઊંડા ખાડાઓને કારણે અકસ્માતનો ભય સતત મંડરાઈ રહ્યો છે. ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચાલકોને માર્ગ પરથી પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોમાં માર્ગની ગુણવત્તા અંગે ભારે રોષ જોવા મળ્યો છે. લોકોનું કહેવું છે કે થોડા સમય પહેલાં જ બનેલ રોડની આવી હાલત થવી એ માર્ગ અને મકાન વિભાગની બેદરકારી દર્શાવે છે. સ્થાનિક નાગરિકોએ સંબંધિત તંત્રને તાત્કાલિક ધ્યાન આપી રોડના ખાડાઓ પૂરવા માર્ગ સલામત બનાવવાની માંગ ઉઠી છે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ટાળી શકાય.